શ્રી સંતરામ મંદિર ખાતે પોષી પૂનમ નિમિત્તે સાકર બોર વર્ષા કરાઈ. ઉમરેઠના શ્રી સંતરામ મંદિર ખાતે પોષી પૂનમ નિમિત્તે ઉમરેઠ સંતરામ મંદિરના મહંત શ્રી ગણેશદાસજી મહારાજ તેમજ શ્રી સંતરામ મંદિરની વિવિધ શાખાના મહંત શ્રીની વિશેષ ઉપસ્થિતિમાં સાકર બોર વર્ષા કરવામાં આવી. આરતી બાદ જય મહારાજના નાદ સાથે ઉપસ્થિત લોકો સાકર બોર વર્ષા કરી હતી, જે નજારો જોઈ ભક્તોએ ધન્યતાનો અનુભવ કર્યો હતો અને સાકર બોર વર્ષના મહત્વ વિશે ઉમરેઠ સંતરામ મંદિરના મહંત શ્રી ગણેશદાસજી મહારાજે જણાવ્યું હતું, એક માન્યતા છે કે બાળક તેની ઉંમર પ્રમાણે બોલતું ન હોય તો સંતરામ મંદિરમાં સાકર બોર વર્ષા કરવાથી બાધા રાખવામાં આવે છે, તે બાળક જલ્દી બોલતું થાય છે. સંતરામ મંદિર ઉમરેઠમાં મોટી સંખ્યામાં ઉમરેઠ સહિત આજુબાજુના ગામના લોકોએ સાકરબોર ઉછામણી કરવાની બાધા રાખી હતી, તો કેટલાક લોકો બાધા પૂર્ણ કરવા માટે સંતરામ મંદિરમાં સાકર બોર વર્ષા કરી હતી. પોષી પૂનમ અને વાર્ષિકોત્સવ નિમિત્તે શ્રી સંતરામ મંદિરમાં ભંડારાનું આયોજન કરવામાં આવ્યું, જેનો ભક્તોએ મોટી સંખ્યામાં ભાગ લીધો. ઉલ્લેખનીય છે કે શ્રી સંતરામ મંદિરના 166માં વાર્ષિક આયોજન કરવામાં આવ્યું હતું.
આજે પોષ સુદ પૂનમ છે. શ્રી સંતરામ મંદિર ઉમરેઠનો 166મો વાર્ષિકોત્સવ છે અને આજે સંતરામ મહારાજની વર્ષમાં એકવાર આરતી ઉતરે છે. તે આરતીના દર્શન કરવા અને સાકર વર્ષા પ્રસાદ લેવા માટે ઓછામાં ઓછા 10થી 15 હજાર ભક્તો એકત્રિત થાય છે. અને આજે ખાસ મહત્ત્વ એ બોર ઉછાળવાનું છે. જેનું બાળક બોલતું ના હોય, જેનું બાળક તોતરું બોલતું હોય, એના માટે બોર ઉછાળવાની બાધા રાખવામાં આવે છે અને એની બાધા પૂર્ણ થતી હોય છે. આજના પ્રસંગે બધા જ સાથ અને સહકારથી ભોજન પ્રસાદ લઈને અને પાર્કિંગ વ્યવસ્થામાં સાથ આપે એવી અપેક્ષા સહ આપ સૌને જય.